Surat જિલ્લાના બારડોલી ખાતે બારડોલી નગર ખેડૂત સમાજ દ્વારા ખેડૂતો સાથે બારડોલી જીબી કચેરી ખાતે આવેદન આપવામાં આવ્યું. ખેતીવાડી વિસ્તારમાં અપૂરતા વીજ પુરવઠાને લઈને ખેડૂત સમાજ દ્વારા આવેદન આપવામાં આવ્યું. ખેતીવાડી વિસ્તારમાં બારડોલી જીબી વીજ કંપની દ્વારા ખેડૂતોને રંજાડવામાં આવી રહ્યાની અનેક ફરિયાદો ઉઠી રહી છે. દક્ષિણ ગુજરાતમાં તેમાં પણ સુરત જિલ્લામાં હાલ શેરડીના પાક તેમજ ડાંગર રોપણી માટે તાતી જરૂરિયાત હોય છે. સ્થાનિક વીજ કંપની બારડોલી જીબી દ્વારા અપાતો વીજ પુરવઠોને લઈને ખેડૂતોમાં વિવાદ ઉઠી રહ્યો છે અને અપૂરતા વીજ પુરવઠાને લઈને સુરત જિલ્લા બારડોલીમાં પણ ફરિયાદો ઉઠી છે. ત્યારે આજે બારડોલી નગર ખેડૂત સમાજ અને સ્થાનિક ખેડૂતો દ્વારા બારડોલી જીબી કચેરી ખાતે આવેદન આપવામાં આવ્યું.
હું કિરણ લાકડાવાળા, બારડોલી નગર ખેડૂત સમાજ પ્રમુખ. આજ રોજ બારડોલીની જીબી કચેરી ખાતે બારડોલી નગર ખેડૂત સમાજના તમામ ટ્રસ્ટીઓ, કારોબારીઓ સાથે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બારડોલી પ્રદેશમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વીજ પુરવઠો મળતો નથી, એના લીધે બારડોલીના ખેડૂતના લોકોને ખૂબ મોટી આર્થિક રીતે નુકસાન સહન કરવામાં આવ્યું છે. એમનો પાક પણ સુકાઈ રહ્યો છે અને નવું જે વાવેતર કરવામાં આવ્યું છે એમાં પણ મોટી સમસ્યા થાય છે.
ખાસ કરીને કઈ લાઈન બંધ છે તે મહત્વ?
ખાસ કરીને ઉટારા, વઢાવા અને ધામરોદને લગતા ફીડરો બંધ છે. એના પણ આપ સાહેબશ્રીને રજૂઆત કરવાથી એમણે એક વાત કરી છે કે પોઝિટિવ વાત કરી છે કે તાત્કાલિક ધોરણે એનો કાયમી ધોરણે નિકાલ અને સમસ્યા છે તે હલ કરવામાં આવે અને ખેડૂતોને બીજી વખત અહીંયા આ રજૂઆત કરવામાં નહીં આવે એવી અમે સમસ્યા હલ કરીશું, એવી બાંયધરી અને ખાતરી અધિકારી તરફથી આપવામાં આવી છે.
આ સમસ્યા કેટલા વર્ષોથી થાય?
આ સમસ્યા તો અમારે દર વખતે થાય છે અને છેલ્લા 5 થી 10 વર્ષથી અમે પણ કન્ટિન્યુ 6-6 મહિને અહીંયા રજૂઆતો કરવામાં આવે છે. રજૂઆત કર્યા પછી થોડાક દિવસોમાં એનો ફોલોઅપ લેવામાં આવે છે, પણ અમારી એવી રજૂઆત છે ને કાયમી ધોરણનો નિકાલ થાય અને કાયમી આ સમસ્યા હલ થાય એવી અમે રજૂઆત કરી છે અને અધિકારી તરફથી પણ એક ખાતરી આપવામાં આવી છે કે ખેડૂતોની આ સમસ્યા તાત્કાલિક ધોરણે હલ કરીશું.
બારડોલી નગર અને તાલુકામાં હાલનું ખેતીવાડી વિસ્તારમાં વીજ પુરવઠાના રોટેશનની વાત કરીએ તો દિવસનું રોટેશન છે, જેથી વાડીમાં આવતું ધામરોડ ફીડરમાં વિસ્તાર લાગે છે, જેથી મઢી ડિવિઝન સુધી વ્યવહાર જોડાયેલો છે. વિસ્તાર લાંબો હોવાથી કામગીરી થઈ શકતી ન હોવાથી જીબીના જવાબદાર અધિકારીએ લૂલો બચાવ કર્યો છે.
મારું નામ એમઆઈ ચૌધરી. હું બારડોલી રૂરલ સબ ડિવિઝનમાં ડેપ્યુટી ઇન્જિનિયર તરીકે છેલ્લા 8 મહિનાથી ફરજ બજાવું છું.
જી સાહેબ, આજે ખેડૂત સમાજ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે વીજ પુરવઠો એ લોકોને સમયસર મળતો નથી. ખાસ કરીને આજે જે આવેદન આપ્યું છે, કયા વિસ્તારનું છે, કેટલી લાઈનોનો પ્રોબ્લેમ છે અને કેટલા સમયમાં આનો સુધારો થશે?
એકચ્યુઅલી વરસાદને લીધે ખેતીવાડી ફીડર પર હાલમાં વીજ પુરવઠો થોડો ખોરવાયેલો હતો અને અમારો સ્ટાફ એની પર સતત મહેનત કરી રહ્યો છે અને મોટાભાગના ફીડરો ચાલુ થઈ ગયા છે. અને હાલમાં આ જે આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા હતા એમાં ધામળોદ એગ્રીકલ્ચર ફીડર કે ફીડર ખૂબ જ લાંબુ તેમજ મઢી સબ ડિવિઝન અને બારડોલી રૂરલ સબ ડિવિઝનને મિક્સ રીતે આ પાવર સપ્લાય પૂરો પાડે છે. વર્ષોથી આ ફીડર પર મેન્ટેનન્સ થયું નથી, પરંતુ અમે હવે ધીરે ધીરે એનું મેન્ટેનન્સ પણ હાથ પર લીધેલું છે અને આ ચોમાસું પૂરું થાય તે પછી અમે એમાં કોઈ એસઆઈ સિસ્ટમમાં લઈને એમાં કોઈ સુધારો કરી શકીએ એની અમે સત્યતા ચકાસીશું અને એમાં વીજ પુરવઠો સતત મળી રહે એ માટે અમે સતત કાર્યવાહી કરીશું.
ખેતીવાડી વિસ્તારમાં વીજ પુરવઠાના રોટેશનની વાત કરીએ તો સવારે 8થી સાંજે 8 વાગ્યા સુધી વીજ પુરવઠો સમય નક્કી કરાયો છે, પરંતુ 10 દિવસથી વીજ પુરવઠો ખોરવાયો છે. બારડોલી જીબી દ્વારા 8 કલાક પણ પૂરતી વીજળી અપાતી નથી, જેથી ખેડૂતો દ્વારા વીજ પુરવઠો શરૂ કરવા 8 કલાક પૂરતો વીજ પુરવઠો આપવામાં આવે તેવી પણ માંગ કરી છે. રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.